હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, મારી પાસે દસ જેટલી ભરતીઓની અપડેટ છે, એટલા માટે આ વીડિયો બનાવી રહી છું. આપ સૌ જુઓ અને લાગુ પડતી ક્વોલિફિકેશન હોય તો ચોક્કસથી આમાં એપ્લાય થજો અને અન્યને પણ સેન્ડ કરજો, જેથી કરીને કોઈની હેલ્પ થઈ શકે. મિત્રો, પહેલી ભરતી છે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં, જેમાં પિસ્તાલીસો જેટલી જગ્યાઓ છે અને અલગ અલગ જગ્યાઓ માટે અલગ અલગ લાયકાત છે, જેના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે પચીસ છ બે હજાર પચીસ. મિત્રો, એની વિગતવાર માહિતી માટે લિંક આપેલી છે અને જો જરૂરિયાત હોય તો મને કોમેન્ટ કરજો, હું લિંક ખોલીને તમને ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરીને વીડિયો બનાવી આપીશ. મિત્રો, બીજી ભરતી છે આમોદ નગરપાલિકામાં ભરતી છે, જેમાં પણ અલગ અલગ પોસ્ટ પ્રમાણે ભરતી છે. મિત્રો, આ પ્રાઇવેટ પ્રકારની નોકરી છે, જેની પણ છેલ્લી તારીખ પચીસ છ બે હજાર પચીસ છે અને એમની વધુ માહિતી મેળવવા માટે આપેલી લિંક છે, તેને આપ કોપી પેસ્ટ કરી શકો છો. ત્યારબાદ મિત્રો, સુરત મહાનગરપાલિકામાં પણ ખૂબ સારી અને મોટી ભરતી છે, જેમાં પરીક્ષા વગર સીધી ભરતી કરવાની છે અને પોસ્ટ પ્રમાણેની અલગ અલગ લાયકાત છે, જે કોન્ટ્રાક્ટ બેઝ પર હોવાની છે. બે સાત બે હજાર પચીસ અરજી કરવાની છેલ્લી તારીખ છે અને ફોર્મ ભરવા માટેની લિંક આપ વીડિયો પોઝ કરીને જોઈ લેજો. ત્યારબાદ મિત્રો જોઈએ તો એસબીઆઈમાં મોટી ભરતીની જાહેરાત છે, જે ફરીવાર ઓપન કરવામાં આવી છે. એમાં એ લોકો લખે છે કે ફરીથી ફોર્મ ભરવા માટે જાહેરાત ઓપન કરી છે, જે કુલ બે હજાર નવસો ને ચોસઠ જગ્યાઓ માટે છે, જેમાં પગાર ધોરણ મિત્રો અડતાલીસ હજારથી સ્ટાર્ટ થવાનો છે, જેની ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે ત્રીસ છ બે હજાર પચીસ. મિત્રો, જનરલી એસબીઆઈની આવી ભરતીઓ, બેંકમાં આવતી ભરતીઓ ગ્રેજ્યુએશન બેઝ ઉપર લેવાતી હોય છે, પરંતુ સેન્ટ્રલ ગવર્મેન્ટ લાગતી હોવાથી ખૂબ જ સારો પગાર આમાં આપતા હોય છે. આથી જે લોકોનું મેથ્સ રિઝનિંગ પાવરફુલ હોય અને ઓનલાઈન એક્ઝામ દેવાની ક્ષમતા ધરાવતા હોય હિન્દી અથવા ઇંગ્લિશમાં, તો ચોક્કસથી એ લોકો ભરે. ત્યારબાદની મિત્રો ભરતી છે ભારતીય કોસ્ટ ગાર્ડમાં ભરતી બે હજાર પચીસ અંતર્ગત કુલ જગ્યાઓ છસો ને ત્રીસ છે, જેનો ડિટેલ વીડિયો મેં આપણી ચેનલ પર અપલોડ પણ કરેલો છે, જેની લાયકાત દસ પાસ અને ડિપ્લોમા. મિત્રો, એમાં ત્રણ પ્રકારની ભરતી છે, જેમાંથી એક ભરતી માત્ર દસ પાસ ઉપર છે અને અન્ય બે ભરતીમાં દસ પાસ પ્લસ ડિપ્લોમા માંગે છે અને ખૂબ જ સારો એકવીસ હજાર, છવ્વીસ હજાર સમથિંગ સેલેરી બેઝ છે. આપ ડિટેલ વિડીયો જોઈ લેજો અને ઈચ્છા હોય તો ચોક્કસથી ભરી દેજો. જેના ફોર્મ ભરવાની લિંક પણ અહીંયા બ્લુ લિંક દર્શાવેલી છે, જે આપ ખોલીને ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ મિત્રો, ભારતીય રેલવે વિભાગમાં સૌથી મોટી ભરતી આવેલી છે છ હજાર એકસો ને એંસી પોસ્ટ ઉપર, જેનું સ્ટાર્ટિંગ પગાર ધોરણ મિત્રો ઓગણીસ હજાર નવસોથી છે. સરકારી નોકરી છે અને મિત્રો, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસ છે. મિત્રો, ભારતીય રેલવે વિભાગમાં જે આ ભરતી છે એ માત્ર દસ પાસ ઉપર તેમજ દસ પાસ પ્લસ આઈટીઆઈ બેઝ ઉપર છે. આથી આનો હું ડિટેલ વિડીયો અનુકૂળતા હશે તો ટૂંક સમયમાં બનાવીને મારી ચેનલ પર અપલોડ કરી દઈશ. આપ લોકો ચોક્કસથી જોજો અને કંઈ પ્રશ્ન હોય તો કમેન્ટ પણ કરજો. મિત્રો, જી ટ્રિપલ એસ બી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આસિસ્ટન્ટની ભરતી માટે આજે લાસ્ટ ડેટ હતી, એટલે આમનો વિડીયો પણ મેં ઓલરેડી મૂકી દીધેલો છે, પરંતુ મારી યાદીમાં આવ્યું એટલે હું બોલી છું. રાજકોટ નાગરિક સહકારી બેંકમાં ભરતી, એમની લાસ્ટ ડેટ આજે પૂરી થઈ ગઈ છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ભરતી બે હજાર પચીસ, મિત્રો, પરીક્ષા વગરની ભરતી છે, જે અલગ અલગ પોસ્ટ પ્રમાણે છે. માત્ર એજ્યુકેશન ક્વોલિફિકેશનને આધીન આવી ભરતીઓ હોય છે, જેનું ઇન્ટરવ્યૂ લેવામાં આવતું હોય છે અને કોન્ટ્રાક્ટ બેઝ ભરતી હોય છે. ઇન્ટરવ્યૂ તારીખ મિત્રો ત્રણ સાત બે હજાર પચીસ છે. જે લોકોની ઈચ્છા હોય તે ઓનલાઈન ફોર્મ ભરી દે અને ઇન્ટરવ્યૂના ટાઈમે જે તે સ્થળ ઉપર પોતાના તમામ ડોક્યુમેન્ટ્સ લઈને પહોંચી જાય. મિત્રો, ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વાયરમેનની ભરતી માટેના ફોર્મ ચાલુ છે, જેનો પગાર ધોરણ છવ્વીસ હજાર પાંચ વર્ષ માટે ફિક્સ છે. લાયકાત જોઈએ તો મિત્રો, દસ પાસ પ્લસ આઈટીઆઈ છે અને છેલ્લી તારીખ ફોર્મ ભરવાની છે પચીસ છ બે હજાર પચીસ. મિત્રો, આપણી ઓજસની ઓનલાઈન વેબસાઇટ ઉપર જ આના ફોર્મ ભરવાના હોય છે. આવી જ અવનવી ભરતીઓને લગતી માહિતીને મેળવવા માટે મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરો. આપનો કોઈ પણ મૂંઝવતો પ્રશ્ન હોય તો ચોક્કસથી આપ અમને જણાવી શકો છો, અમે સોલ્યુશન આપવા માટે પ્રયત્ન કરી શકું. અન્ય વિડીયો આવે ત્યાં સુધી આવજો.